Vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે આજે સ્માર્ટ સિટી અંતર્ગત બેઠક યોજાઈ. Vadodara શહેર સ્માર્ટ બને તે અંતર્ગત નવ જેટલા એજન્ડાઓ પર ચર્ચા કરવામાં આવી. મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુની સાથે સાથે અનેક અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા છે. ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર પણ ઉપસ્થિત રહ્યા. સાથે જ અનેક ચર્ચાઓના અંતે ડોક્ટર શીતલ મિસ્ત્રી, જેઓ સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન છે, તેઓએ વધુ માહિતી આપી છે. સ્ટેન્ડિંગ કમિટીના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી પણ હાજર રહ્યા છે. સાથે જ ડેપ્યુટી કમિશનર ગંગાશ્રી અને ડેપ્યુટી કમિશનર વી એન રાજપૂત પણ હાજર રહ્યા છે. સાથે જ સંબંધિત અધિકારીઓની હાજરીમાં આ બેઠક યોજાશે. બેઠકમાં નવ જેટલા એજન્ડાઓ લેવામાં આવ્યા છે, જેને જાણમાં લઈ જ મંજૂરી પણ આપવામાં આવી છે. બેઠક અંગે સ્ટેન્ડિંગ કમિટી અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ Media સમક્ષ માહિતી આપી છે.
આજની સ્માર્ટ સિટીની બેઠકમાં નવ જેટલા પ્રપોઝલ એજન્ડામાં મૂકવામાં આવ્યા હતા, જેમાં ડાયરેક્ટરની રજા એટલે કે સિટી એન્જિનિયર શ્રી અલ્પેશભાઈ મજમુદાર લાંબી રજા પર ગયા છે, એને એપ્રુવ કરી છે. લાસ્ટ બોર્ડના જે મિનિટ્સ હતા એને એપ્રુવ કરવામાં આવ્યા છે. એન્યુઅલ જનરલ મિટિંગનો જે નોટિસ કોલિંગ છે એને એપ્રુવ કરવામાં આવ્યું છે. બોર્ડનો રિપોર્ટ કંપનીનો જે હતો એને એપ્રુવ કર્યો છે. નવા કંપની સેક્રેટરી તરીકે જીગર રાયને નિમણૂક આપવામાં આવી છે. ઇન્ટરનલ ઓડિટના રિપોર્ટમાં જે કોઈ રિમાર્ક્સ છે એની પર ડિસ્કશન કરવામાં આવ્યું. દાખલા તરીકે ઈઆરપી પ્રોજેક્ટ છે, એચએમઆઈએસ પ્રોજેક્ટ છે. એટલે આ જે પ્રોજેક્ટ જીઆઈએસ પ્રોજેક્ટ કે જેમાં ઇન્કમ જનરેશન જીઆઈએસ પ્રોજેક્ટથી જે ટેક્સ કલેક્શન વધવું જોઈએ એ નથી વધ્યું, તો એમાં જે મિસમેચ છે એને કરેક્ટ કરવા માટેની સૂચના આપવામાં આવી છે. એવી જ રીતે ઈઆરપી પ્રોજેક્ટમાં પણ જે એજન્સી પાસેથી પેનલ્ટી લેવાની છે અને પ્રોજેક્ટ કમ્પ્લીટ નથી બતાડ્યો, અને કમ્પ્લીટ બતાડી અને રાજ્ય સરકાર કેન્દ્ર સરકારની સૂચના મુજબ આગળની કાર્યવાહી કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. ફાઇનાન્શિયલ સ્ટેટમેન્ટ કંપનીનું થર્ટી ફર્સ્ટ માર્ચ બે હજાર પચીસ સુધીનું જે છે એને એપ્રુવ કર્યું છે. સ્માર્ટ સિટીમાં જે નવા કન્સલ્ટન્ટ લેવાના કે જેને મેન અવર પ્રમાણે લેવાના છે કે જે માણસો મૂકે એનો કેટલો પગાર આપવો એનું ડિસ્કશન કરી અને એપ્રુવ કરવા માટેનું નક્કી કરવામાં આવ્યું છે. એટલે કોઈ ખાસ એજન્ડા હતા નહીં, ખાસ કરીને મેં કીધું એમ કે આ આઠ કે નવ એજન્ડા હતા, એની ઉપર ચર્ચા વિચારણા કરી અને આજની મિટિંગ પૂર્ણ કરવામાં આવી છે.